નમસ્કાર. ખૂબ આનંદની વાત છે કે ઘણા વખત પછી ઇતિહાસના વિષયમાં કચ્છની અંદર કચ્છનો ઇતિહાસ ભણાવવાનું શરૂ થયું છે. એ આપણા બધા માટે આનંદની વાત છે. અત્યાર સુધી આપણે જો ભૂતકાળમાં જોઈએ તો હિસ્ટ્રીની અંદર વિદ્યાર્થીઓ દુનિયાનો ઇતિહાસ ભણતા હતા, હિન્દુસ્તાનનો ઇતિહાસ ભણતા હતા, ગુજરાતનું થોડું ઘણું આવતું હતું અને કચ્છનું કાંઈ જ નહોતું આવતું. તો સરકારશ્રીના અને કચ્છ યુનિવર્સિટીના વડીલોના માધ્યમથી આ વખતથી એક આખી પેનલ બનાવવામાં આવી છે. એ પેનલની અંદર એમ નક્કી કરવામાં આવ્યું છે કે બીએ હિસ્ટ્રીના સેકન્ડ સેમેસ્ટરમાં 50 માર્કનું ડિઝર્ટેશન કચ્છ વિષય ઉપર કરવામાં આવશે અને એનું પહેલું એક જે છે કામ એ ઓલરેડી શરૂ પણ થયું છે. એ બધા જ અત્યારે જે ભણે છે એ વિદ્યાર્થીઓને એ સૌથી પહેલાં ભુજ તાલુકાના કેટલાક ગામો અને કેટલાક સ્થળો એને વિશે 100 પેજનો નિબંધ લખવાની સૂચના આપવામાં આવી હતી અને એ બધાએ પોતાનું કામ શરૂ કર્યું છે. તો એ ખૂબ આનંદની વાત છે.
આ જે હિસ્ટ્રીના કોર્સનું ચાલુ કરવામાં આવ્યું છે, એમાં કયા કયા અભ્યાસો કરવામાં આવી રહ્યા છે અત્યારે?
એટલે એની અંદર તો કચ્છનો આખો હિસ્ટ્રી ભણાવવામાં આવશે, પણ એનું અત્યારે સિલેબસ ને બધું નક્કી થઈ રહ્યું છે. એમાં પહેલું વહેલું સ્ટેજ છે, એમાં કેટલાક ખૂબ જાણીતા સ્થળો અને પ્રવાસનની વિશેની માહિતી એની અંદર સામેલ કરવામાં આવશે અને ધીરે ધીરે આખો અભ્યાસક્રમ કચ્છના ઇતિહાસનો ભણાવવામાં આવશે એવું હું સમજુ છું.
દલપતભાઈ, અટાણે આ જે કચ્છનો ઇતિહાસ છે જે ભણાવવામાં આવશે એનાથી કચ્છના લોકોને શું ફાયદો મળશે? એ સ્ટુડન્ટોને શું ફાયદો મળશે?
અત્યારે છે ને આખી દુનિયાની નજર કચ્છ ઉપર છે અને દુનિયાનામાંથી અને આખા હિન્દુસ્તાનમાંથી કેટલા બધા પ્રવાસીઓ હજારો લાખોની સંખ્યામાં અહીંયા એક વર્ષની અંદર આવે છે અને એ લોકોમાંથી એ કચ્છ વિશે જાણવાની એમની ખૂબ જ ઈચ્છા હોય છે. કચ્છનો ઇતિહાસ જોઈએ તો કેટલાક પુસ્તકોમાં, વાર્તાઓમાં, દંતકથાઓમાં એ બધામાં છે અને કેટલાક જાણકાર તજજ્ઞો પાસે પણ એની માહિતી છે, પણ હજી બધાને ખબર નથી. તો કચ્છનો ઇતિહાસ વ્યવસ્થિત ખબર પડે એ બધાને ફાયદો થશે અને વિદ્યાર્થીઓ એની અંદર એનો રોલ અહમ રોલ રહેશે. કચ્છનો છેલ્લો 500 વર્ષનો રાજાશાહીનો ઇતિહાસ છે એ અહીંયા અવેલેબલ છે, લેખિતમાં છે. અહીંયા જે એક મોટી પોશાળ છે એના જે મેરજી, પ્રવીણ મેરજી ગોરજી બાપા છે, એમની પાસે એક એવો રિવાજ હતો કે જ્યારે કોઈ પણ રાજકુમાર પહેલો એકડો ઘૂંટે ત્યારે ત્યાં જતો. તો એ બધાના નામ સાથે લખેલું છે. તો 500 વર્ષનો તો લેખિત ઇતિહાસ છે, પણ આમ જોઈએ તો જ્યારે સિંધમાંથી જ્યારે રાજવીઓ બધા આવ્યા, સમા અને જામ પહેલાં અટક હતી, જાડેજા સરનેમ આખા હિન્દુસ્તાનમાં કચ્છથી શરૂ થઈ છે. તો આ બધો બહુ ઉજ્જવળ ઇતિહાસ છે, એ હવે બધાને જાણકારી મળશે.
આપનો પરિચય, નામ અને પરિચય.
મારું નામ કાશ્મીરા મહેતા છે. હું વોકેશનલ સ્ટડીઝ અને ફાઇન આર્ટ્સની ડીન છું કચ્છ યુનિવર્સિટીની. હમણાં અમારી ટીમ દ્વારા એક નવા જ પ્રકારના વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું છે, જેની અંદર કચ્છનું વિવિધલક્ષી જે આખું ટુરિઝમ છે, પ્રવાસન છે, એને લગતા સાત સર્કિટ ભુજની આસપાસ જ, ભુજની અંદર North East, South West, around the Bhuj, inside Bhuj અને એક સ્પેસિફિક ટુરિઝમ, એવી રીતે સાત સર્કિટ અમે તૈયાર કરી છે. અને આ એક દિવસીય વર્કશોપ છે, જેની અંદર આ સાતે સાત સર્કિટની આપણને માહિતી મળશે અને ભવિષ્યમાં આ જે ટુરિઝમ કરવામાં આવશે, ભવિષ્યમાં જે આ ટુરિઝમ કરવામાં આવશે એની અંદર આ સાતે સાત, એટલે ભુજમાં જ એક વ્યક્તિ કોઈ આવે છે તો આ 7 દિવસ સુધી આ સાત જગ્યાઓએ, જેની અંદર હસ્તકલાના કેન્દ્રો આવે, જેની અંદર આર્કિયોલોજીકલ પ્લેસીસ આવે, જેની અંદર જીઓલોજીકલ સાઇટ્સ આવે, જેની અંદર આસ્થા સ્થાનો, ધર્મ સ્થાનો અને કચ્છમાં જોવા, ભુજમાં એટલીસ્ટ અમુક જે જોવા જેવી, માણવા જેવી, જાણવા જેવી જગ્યાઓ છે એના વિશેની માહિતી આવે. આની અંદર ધાર્મિક પણ થઈ શકે, અંદર એગ્રો ટુરિઝમ પણ થઈ શકે, આની અંદર જીઓલોજીકલ ટુરિઝમ પણ થઈ શકે. એવા ઘણા બધા નવા નવા કન્સેપ્ટ લઈ અને અમે લોકો આવી રહ્યા છીએ.
મેમ, આના પહેલાં પણ હિસ્ટ્રીને લઈને પણ એક કોર્સ કરવામાં આવ્યો હતો, એ વિશે જણાવો ને.
અમે લોકોએ એક મેન્યુસ્ક્રિપ્ટ ઉપર 3 દિવસનો વર્કશોપ કર્યો હતો, જેની અંદર હસ્તપ્રતોના ભંડાર આખા કચ્છમાં એટલી બધી જગ્યાએ છે અને કોડાઈને તો કચ્છનું કાશી કહેવામાં આવતું, તો એની અંદર જ્ઞાન મંદિર છે કે પછી નાની ખાખર, જ્યાં સુવર્ણાક્ષરી હસ્તપ્રતો સચવાયેલી છે. આચાર્ય ભુવનચંદ્રજી મહારાજે જે મહેનતથી આખું કામ કરી અને આખો જે સંગ્રહ તૈયાર કર્યો છે, ખરેખર જોવાલાયક વસ્તુઓ છે. અને અર્ધમાગધી, પાલી આવી બધી ભાષાઓમાં લખાયેલા હસ્તપ્રતો જો ઉકેલી શકાય તો જે આપણે પુરાતન જે ડહાપણ છે એનો ભંડાર શોધી શકીશું. તો એને ઉકેલવા માટે અમે લોકોએ 3 દિવસનો એક વર્કશોપ કર્યો હતો.
એ વર્કશોપમાં આપણે કયા કયા કામો કરવામાં આવ્યા હતા?
એ વર્કશોપમાં એક દિવસ અમે આ લિપિઓ કેવી રીતે ઉકેલવી અને આમાં કયા કયા પ્રકારની લિપિઓ હોઈ શકે, હસ્તપ્રતોના પ્રકાર કેટલા કેટલા હોઈ શકે અને આ હસ્તપ્રતો ક્યાં છે એ જોવા માટે અમે લોકો ચારે બાજુ આખા કચ્છમાં એક દિવસનો પ્રવાસ પણ ગોઠવ્યો હતો. અને હવેનું જે એક્સટેન્સિવ અમારું જે પ્લાનિંગ છે એ અમે એક દિવસ 21 દિવસનો એક વર્કશોપ કરવાના છે, જેની અંદર અમે લોકો આ બધી જ હસ્તપ્રતોને કેવી રીતે ઉકેલવી એનું કામ ભારતીય લિપિ મિશન સાથે અમે કરવાના છે.
આજે હસ્તપ્રતિઓની ઉકેલવાનું કામ થશે, એનાથી કચ્છને શું ફાયદો થશે?
સમગ્ર કચ્છને નહીં, આખા વિશ્વને ફાયદો થશે, કારણ કે એટલા અલભ્ય પુસ્તકો જે અર્ધમાગધીમાં કે પાલીમાં કે કોઈ જૂની લિપિમાં લખાયેલા છે, તો એને ઉકેલીએ તો આપણને ઘણા બધા પ્રકારના જ્ઞાનનો આખો ભંડાર આપણી સમક્ષ ખુલ્લો થશે.